માંડલ પંથકમાં મોડી રાત્રે આંધી અને પવન સાથે તોફાની વરસાદ. દેત્રોજ તાલુકામાં વૃક્ષો પડ્યા તેમજ પતરાઓ ઉડ્યા. રાજ્યમાં હવે વાવાઝોડાની અસર નહિવત બની છે, પરંતુ દરિયા કિનારાઓ સહિત સમગ્ર ગુજરાતમાં આગામી એક સપ્તાહ સુધી ભારે પવનો ફૂંકાશે. વિવિધ વિસ્તારોમાં ઓછા વત્તા પ્રમાણમાં વરસાદ પડવાની હવામાન વિભાગ અને નિષ્ણાતો દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ત્યારે રવિવારની સાંજે અમદાવાદ જિલ્લામાં ગ્રામ્યના કેટલાક તાલુકાઓ અને આસપાસના વિસ્તારોમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો નોંધાયો હતો. ગ્રામ્યના માંડલ શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં રાત્રે 12 વાગ્યાની આસપાસ ભારે પવન ફૂંકાવાનો શરૂ થયો તો બીજી બાજુ વીજળીના કડાકા અને આંધી તુફાન સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદ પડવાની સાથે રાતભર વીજ પુરવઠો આવજા થયો. ત્યારે બીજી બાજુ દેત્રોજ તાલુકાના રામપુરા ગામ સહિત આસપાસના ગામોમાં પણ 9 કલાકથી મોડી રાત સુધી વરસાદ અને તીવ્ર ગતિમાં પવન ફૂંકાયો હતો. તોફાની પવન સાથે રામપુરા અને આસપાસના ગામોમાં અનેક જગ્યાએ મકાનો, દુકાનો અને સંસ્થાનોના શેડ તથા પતરાઓ હવામાં ઉડ્યા. વરસાદ વરસવાથી ગરમીથી લોકોએ આંશિક રાહત તો મેળવી લીધી, પરંતુ દેત્રોજના ગામડાઓમાં પતરા ઉડવા, વૃક્ષો પડવાની ઘટના સાથે અનેક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Report by Mahendra Gajjar, Ahmedabad.
તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ, ગામ કોઈંત્યા. રવિવારે રાત્રે 12:30 1 વાગ્યાની આસપાસ અચાનક વાવાઝોડું આવવાથી રબારી અમૃતભાઈ લીલાભાઈ, રબારી ધરમસિંહભાઈ લીલાભાઈ ઘરનું મોટા પાયે નુકસાન થયું છે. એમાં સરપંચ શ્રી વર્ષાબેન શૈલેષભાઈ પટેલ તરફથી રૂપિયા 20,000ની સહાય કરવામાં આવી છે.
હું ધરમસિંહભાઈ લીલાભાઈ રબારી, મારે સંતાન નહીં અને વાવાઝોડું આવ્યું, મકાન બધું ઉડી ગયું છે. આ ભાઈના પેલા કે વર્ષાબેન શૈલેષભાઈ સરપંચે સહાય આલી 20,000 રૂપિયા રોકડા.